હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું આઈસ્ક્રીમ પ્રીમિક્સ પાવડરમાંથી Kulfi. આમ તો આપણે આનું આઈસ્ક્રીમ જ બનાવતા હોઈએ છીએ, પણ આજે મેં Kulfi બનાવી છે અને થોડું વધારાની વસ્તુ આમાં એડ કરીને બનાવી છે. તો કેવી રીતે બનાવી છે આપણે જોઈએ. તો અહીંયા મેં આ તૈયાર પેકેટ લીધું છે, એ કાજુ અને દ્રાક્ષના ફ્લેવરવાળું છે. હવે આપણે 500 ml દૂધ લઈશું, જે ફૂલ ફેટવાળું દૂધ આવે છે અમૂલ ગોલ્ડ, એ આપણે લેવાનું છે. હવે આને આપણે ગેસ પર રાખી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે એકદમ લો છે. હવે આપણે આ આઈસ્ક્રીમ પ્રીમિક્સ પાવડરનું જે પેકેટ છે એ તોડી અને આખું પેકેટ આપણે દૂધમાં એડ કરી દઈશું. અને આને દૂધમાં એડ કર્યા પછી કન્ટિન્યુ દૂધને હલાવતા જ રહેવાનું છે. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું અને આને એક સેકન્ડ માટે પણ હલાયા વગર છોડવાનું નથી, નહીંતર આ ચોંટી જાય. આમાં કસ્ટર્ડ પાવડરનો ભાગ આવે એટલે આને આપણે કન્ટિન્યુઅસલી હલાવતા જ રહેવાનું છે. થોડી વારમાં જ આપણું દૂધ ઉકળી અને ઘટ્ટ થઈ જશે. આને બહુ વાર નથી લાગતી ઘટ્ટ થતાં, બહુ ફટાફટ એકદમ ઘટ્ટ થઈ જાય છે. જો આ થોડી વારમાં જ ઘટ્ટ થઈ ગયું. તમે આવી રીતે આઈસ્ક્રીમ ઘરે બનાવો છો કે નહીં અને તમને કઈ ફ્લેવરનો આઈસ્ક્રીમ વધારે ભાવે છે એ મને કમેન્ટ કરીને જણાવજો. હવે આને આપણે ગેસ પરથી ઉતારી લઈશું અને આને ઠંડુ થવા માટે રાખી દઈશું. આપણે જો બહુ ઉતાવળ હોય તો એક પાણી ભરેલા વાસણમાં તપેલી રાખી દેવાની. હવે જ્યાં સુધી આ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે વચ્ચે એક બે વાર આવી રીતે હલાવી લેવાનું. હવે આપણે કાજુ અને દ્રાક્ષ ફ્લેવરવાળું આપણે આ પેકેટ લીધું છે, તો આપણે થોડા વધારાના કાજુ અને દ્રાક્ષ ઉમેરીએ. તો એના માટે આપણે આને ધોઈ અને થોડી વાર માટે પલળવા દઈશું. ત્યાં સુધીમાં આપણું આ આઈસ્ક્રીમનું જે બેટર છે એ પણ ઠંડુ થઈ જાય. તો થોડી વારમાં જ આ ઠંડુ થઈ ગયું છે. જો એકદમ હતું એનાથી પણ વધારે ઘટ્ટ થઈ ગયું. હવે આપણે જે કાજુ દ્રાક્ષ એ પલાળીને રાખ્યા છે એને કટ કરી લઈશું. પણ જો આ પેકેટમાં એવું લખ્યું હોય છે કે આમાં ક્રીમ ઉમેરવાની, પણ ક્રીમ તો આપણે કેવું ઘરમાં હોય ના હોય એવું બનતું હોય છે. આપણે જોકે આ ઘણા લોકોને નહીં ખબર હોય, મને પણ પહેલાં નહોતી ખબર. ક્રીમ એટલે જે આપણે દૂધ ગરમ કરીને મૂક્યું હોય એની ઉપર જે મલાઈ જામે એને જ આપણે ક્રીમ સમજતા, પણ એ અને આ ક્રીમ, દૂધની ક્રીમ એ બે અલગ છે. આ ક્રીમ એવું હોય કે દૂધને ગરમ કર્યા વગર ફ્રીજમાં રાખો અને જે ઉપર જામે ને એને જ ક્રીમ કહેવાય. તો આવું ક્રીમ મારી પાસે એક ચમચી જેટલું હતું એ હું ઉમેરી દઈશ. આમ તો વધારે ઉમેરીએ તો આઈસ્ક્રીમ સારો બને, આ Kulfi સારી બને, પણ અત્યારે મારી પાસે આટલો જ હતો એટલે આટલું જ ક્રીમ ઉમેર્યું છું. અને જો તૈયાર પેકેટ આવે છે જે અમૂલનું પેકેટ, એ લાવીને આપણે આમાં ઉમેરીએ તો એ પણ ઉમેરી દેવાય.
હવે આને આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. એટલે આને થોડી વાર આપણે બ્લેન્ડ કરી દઈશું એટલે આમ બેટરમાં એકદમ સરસ મજાની આમ એર બબલ્સ થઈ જશે, એટલે એકદમ આમ હળવું આ બેટર તૈયાર થઈ જશે. એટલે બ્લેન્ડરને આપણે ચાલુ બંધ કરી અને થોડી વાર માટે આ આઈસ્ક્રીમના મિશ્રણને ફેંટી લઈશું. આપણે બહારથી આઈસ્ક્રીમ લાવીએ એના કરતાં આવી રીતે આપણે ઘરે આઈસ્ક્રીમ બનાવીએ તો એ આપણને માર્કેટ કરતાં ઘણો સસ્તો પડે અને આપણે બધું આપણી જાતે જ કંઈ એમાં વધારે ઉમેરવું હોય તો આપણે એ ઉમેરી પણ શકીએ. જાંબુનો આઈસ્ક્રીમ મેં બનાવી અને એનો વિડીયો મેં મારી ચેનલ પર અપલોડ કર્યો છે, એ તમે એક વખતથી જોજો, તમને ખરેખર ગમશે અને તમે ટ્રાય પણ કરજો. જો આ આપણે ફેંટ્યો એના માટે આવી બ્લેડ લેવાની, એટલે એનાથી જ સારું એવું આ ફેંટાય છે. હવે જે આપણે કાજુ અને દ્રાક્ષ પલાળીને રાખ્યા છે એ એકદમ સોફ્ટ થઈ ગયા છે, તો એને પણ આપણે બારીક કટ કરી લઈએ. હવે આ કાજુના તો સરસ ટુકડા થઈ જાય છે ફટાફટ, પણ આ કાળી દ્રાક્ષ હું કટ કરતી હતી ત્યારે મને યાદ આવ્યું કે આમાં તો બી હોય છે, એટલે કાળી દ્રાક્ષનો આપણે ઉપયોગ નહીં કરવાનો. મને એવું હતું કે આ દેખાવમાં સરસ લાગશે એટલે મેં કાળી દ્રાક્ષ પણ લીધી, પણ હવે હું થોડી જ ઉમેરીશ, બાકીની રહેવા દઈશ. અને જે બીજી દ્રાક્ષ હતી એના પણ મેં ટુકડા કરી લીધા. હવે આ બધું મેં મિક્સ કરી દીધું. હવે આને આવા મોલ્ડમાં ભરી લઈશું. કુલ્ફીનું મોલ્ડ હોય તમારી પાસે જેવું હોય એવું, અલગ અલગ જાતના મોલ્ડ આવતા હોય છે, મારી પાસે આવું છે તો હું આ મોલ્ડમાં ભરી લઈશ. અને જો આને આપણે આઈસ્ક્રીમના બનાવવો હોય તો કોઈ ડબ્બામાં પણ ભરીને રાખી દેવાય. હવે જે આ કાજુ દ્રાક્ષ નીચે રહી ગયા તો હું એ દરેકમાં થોડું થોડું ઉમેરી દઈશ અને જે હવે આ થોડું મિશ્રણ વધ્યું છે એ અલગ વાટકીમાં હું રાખી દઈશ. અને હવે આમાં આપણે સ્ટીક લગાવી છે તો સ્ટીક ઊભી રહે એના માટે આવી રીતે એલ્યુમિનિયમ ફોઇલનું ઉપર આમ કરી દેવું પડશે, એનાથી પેક કરી દેવું પડશે, તો જ આપણી સ્ટીક ઊભી રહે અને આ એરટાઈટ પણ થઈ જશે. એટલે આવી રીતે પેક કરી દેવાનું અને ચપ્પાથી એક નાનકડો કટ લગાવી અને આમાં સ્ટીક લગાવી દેવાની. આવી રીતે આપણે બધા જ મોલ્ડમાં કરી લઈશું. અને હવે આ જ્યાં સુધી જામે નહીં ત્યાં સુધી આને આપણે ફ્રીજમાં રહેવા દઈશું. આ મોલ્ડમાં જામતા બહુ વાર લાગે છે, એટલે હવે જામે પછી આપણે સર્વ કરીશું.
તો અહીંયા ઓવરનાઇટ પછી આપણે જોઈએ તો આપણે આ Kulfi તૈયાર થઈ ગઈ છે. તો એને પાણી ભરેલા ગ્લાસમાં ડીપ કરી એટલે Kulfi સરળતાથી નીકળી જશે. આપણે જેટલી જરૂર હોય એટલી Kulfi આપણે બહાર કાઢીશું, બાકીને આપણે ફ્રીઝરમાં રહેવા દેવાની, એટલે જ્યારે ખાવી હોય ત્યારે ખવાય. હવે જો તમને મારી આ Kulfi બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.